પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ પંદરમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. યોહાનનો ગ્રંથ તેરમો અધ્યાય એકવીસથી તેત્રીસ અને છત્રીસથી આડત્રીસમી કલમ સુધી. આટલું કહી રહ્યા પછી ઈસુ વલોવાતે હૈયું હૈયે ભારપૂર્વક કહ્યું, હું તમને સાચે સાચ કહું છું, તમારામાંનો એક મને દગો દેવાનો છે. ઈસુ કોના વિશે કહેતા હશે એ મૂંઝવણમાં શિષ્યો એકબીજા સામે જોવા લાગ્યા. ઈસુનો વહાલો શિષ્ય તેમની અડોઅડ બેઠો હતો. સિમોન પિતરે તેને ઇશારત ઇશારો કર્યો કે તેઓ કોને વિશે કહે છે તે પૂછી જો. એટલે ઈસુની છાતી સરસા ઢળીને તેણે પૂછ્યું, પ્રભુ, એ કોણ છે? ત્યારે ઈસુએ જવાબ આપ્યો, જેને હું આ કોળીઓ બોળીને આપીશ તે. ત્યાર પછી તેમણે કોળીઓ બોળીને સિમોન ઇસ્કારિયોતના દીકરા યહૂદાને આપ્યો અને યહૂદાએ કોળીઓ લીધો તે ક્ષણે તેનામાં શેતાન પ્રવેશ કર્યો. ઈસુએ તેને કહ્યું, તારે જે કરવાનું છે તે જલ્દી પતાવ. ત્યાર પછી સિમોન પિતરે પ્રભુ ઈસુને પૂછ્યું, પ્રભુ, આપ ક્યાં જવાના છો? ઈસુએ જવાબ આપ્યો, હું જ્યાં જવાનો ત્યાં મારી પાછળ અત્યારે આવી શકે એમ નથી, પણ પાછળથી તું આવીશ. પિતરે કહ્યું, પ્રભુ, હું અત્યારે કેમ આપની પાછળ પાછળ ન આવી શકું? હું આપને માટે મારા પ્રાણ પાથરવા તૈયાર છું. ઈસુએ કહ્યું, તું સાચે જ મારે ખાતર તારા પ્રાણ પાથરવા તૈયાર છે? હું તને સાચે સાચ કહું છું કે કુકડો બોલે તે પહેલાં તું મારો ત્રણ વાર ઇન વાર ઇનકાર કરીશ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, દગો, વિશ્વાસઘાત, ઇનકાર, દ્રોહ, બેવફાઈ, આ બધું જ્યારે એક વ્યક્તિના જીવનમાં અનુભવ કરે એ બહુ દુઃખ વેઠે છે. જેના ઉપર વિશ્વાસ રાખ્યો હોય, જેના ઉપર પ્રેમ રાખ્યો હોય અને એના બદલામાં એ બેવફાઈ, દ્રોહ, વિશ્વાસઘાત, દગો, ઇનકાર.
આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, તમારામાંનો એક મને દગો દેવાનો છે અને બીજો ઇનકાર કરવાનો છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યોહાન ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં ઓગણીસમી કલમમાં આપણે વાંચીએ છીએ, પ્રકાશ આ પૃથ્વી ઉપર આવ્યો, પણ લોકો, દુનિયાના લોકો પ્રકાશને બદલે અંધકારને પસંદ કર્યો, કારણ તેમના કૃત્યો દુષ્ટ હતા. આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ અત્યંત વેદના, મનમાં વ્યાકુળ થયા, કારણ કે બધું જાણતા હતા કે પછી શું થવાનું છે. અને યહૂદાને ફરી એક તક આપે છે, કારણ કે પોતે દયાળુ છે, એ દયા સાગર છે, એ દયાના પ્રભુ છે. એટલે જે બોળું ઓળીને ઓળીને મિત્રને આપે છે, જેથી કરી એનામાં પસ્તાવો થાય, હૃદય પલટો થાય. એટલા માટે આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ એક જે બોળિયું કોળીઓ બોળીને એને આપીશ અને એની તેની પાસેથી મિત્રતાની અપેક્ષા રાખે છે, પણ તે મિત્રતા નહીં, અંધકારમાં ચાલો ચાલી ગયો. પ્રકાશમાંથી અંધકારમાં, ઈશ્વર પાસેથી શેતાન. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માર્કના ગ્રંથમાં ચૌદમો અધ્યાય પચાસમી આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુના બધા શિષ્યો તેમને છોડીને ભાગી ગયા. થોડી કલ્પના કરો, પ્રભુ ઈસુ એમને પસંદ કર્યા, ત્રણ વર્ષ સુધી એમની સાથે ને સાથે રહ્યા, ઈશ્વરના રાજ્યનો સંદેશ શીખવાડ્યો, પોતાના શક્તિ વડે ચમત્કાર કર્યા, એમના પર વિશ્વાસ રાખ્યો અને તમે મારા સાક્ષી છો એમ કહ્યું હતું. અને જે શક્તિ, જે અધિકાર એમનામાં હતું, એ જ અધિકાર યોહાનના ગ્રંથમાં ચૌદમો જે બારમી કલમમાં કહે છે, જે કાર્ય હું કરું છું મારા ઉપર વિશ્વાસ રાખનાર તમે પણ કરી શકો એમ કરીને બધું આપ્યા, જે દુનિયામાં બીજા કોઈ ગુરુ નહીં આપે. આ ગુરુ બધું આપ્યું, પણ બધા એમને તર છોડીને જતા રહ્યા. પણ આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, યહૂદા ઇસ્કારિયોતનામાં શેતાન આ દયાસાગર છે. ત્રણ વર્ષ સુધી એને અનુભવ કર્યો છે, કેટલી બધી દયા બતાવી, હું તો દયા ઈચ્છું જ નહીં કે બોલ્યો કહ્યું હતું. એનામાં આ દયાનો અનુભવ થયો નહીં, અનુભવ થયો ખબર નહીં, પણ પ્રભુ પાસે આવવા કે ક્ષમા મેળવવા માટે એ પ્રભુ પાસે આવ્યો જ નહીં. પણ પિતર, જે માણસ માણસના શબ્દો પર વિશ્વાસ રાખી શકાય નહીં, હું આપને માટે મારા પ્રાણ પણ આપીશ.
છોડીને જતા રહ્યા. પણ પછી પાછળથી એના જીવનમાં એટલું મોટું પરિવર્તન. પુનરુત્થાન પછી જ્યારે એ લોકો માછલી પકડતા હતા ત્યારે સજીવન થયેલા પ્રભુ ઈસુનો અનુભવ થાય છે અને ત્યાર પછી એમની પાસે જે દયા હોય એ પ્રેમનો ફરી અનુભવ કરે છે. પેન્ટેકોસ્ટના દિવસે સંપૂર્ણ રીતે પ્રભુની શક્તિનો અનુભવ કરે છે અને ખરેખર પ્રભુ ઈસુના સંતાન તરીકે, જે શિષ્ય તરીકે સાક્ષીમય જીવન જીવે છે, છેલ્લે એમનું જીવન પ્રભુ માટે સમર્પણ કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ તપઋતુ દરમિયાન, હવે આ પવિત્ર અઠવાડિયા દરમિયાન કદાચ આપણે પણ યહૂદા જેવું દગો દીધો હશે પ્રભુને દુનિયાવી બાબત માટે, દુનિયાવી મેટર માટે. પિતર જેવું આપણે ઇનકાર કર્યો હશે, હું તો ઓળખતો જ નહીં. ત્રણ વર્ષ રહ્યા પછી જો આપણે ઇનકાર કર્યા હોય, દગો દીધો હોય, પ્રભુ તો દયાના સાગર છે. પ્રભુ પાસે આવીએ, દયા પામીએ, જેથી કરી આપણે એમની સાથે યાત્રા કરતાં કરતાં જે પુનરુત્થાન, જે શાશ્વત જીવન, જે વિજય મેળવવાના છે, એ વિજયમાં, એ શાશ્વત જીવનમાં આપણે પણ ભાગીદાર બનીશું. Thank you. God bless you all. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુના મનમાં કેટલા વ્યાકુળ હતા એ સમજવા માટે મનન ચિંતન મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજાને પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.